તો આજના દિવસનો વીડિયો ચાલુ કરતાં પહેલાં હું એક સરસ મજાની વાર્તા કહેવા માંગીશ કે એક ગામ હતું અને આ ગામ છે ને એમાં બે બાળકો હતા, એકનું નામ રવિ અને એકનું નામ મોહન. એટલે આ રવિ અને મોહન છે એ બે પાકા દોસ્તાર હતા અને બે છે એ ખૂબ ચપળ અને હોશિયાર હતા. એક દિવસ બે કંઈક વાત કરતાં કરતાં બેયને વિચાર આવ્યો કે આપણા ગામમાં પાણીની બહુ તંગી છે, તો કેમ નહીં આપણે આ કૂવાનું પાણી છે એ ગામ સુધી પહોંચાડવાનું કંઈક કરીએ. એટલે આ બધી વાત કરી અને બે છૂટા પડ્યા. રાત્રે બેએ ખૂબ વિચાર કર્યો કે શું કરીએ તો પાણીને આપણે ગામ સુધી પહોંચાડી શકીએ. એટલે મોહન છે એણે રાત્રે એવું વિચાર્યું કે હું રોજ કૂવામાંથી પાણી ખેંચીશ અને ગામ સુધી પહોંચાડીશ એમ, એટલે ગામની બહેનોને પાણી ભરવું ન પડે. અને રવિ છે એણે એવો વિચાર કર્યો કે હું સવારમાં ઉઠીને પહેલાં તો મારા ટીચર પાસે જઈશ અને આ વાત કરીશ કે આવું છે તો શું કરવું જોઈએ. એટલે રવિ છે એને એના ટીચરે સરસ મજાનો એક આઈડિયા આપ્યો કે તું એવી કોઈ આખી ચેનલ બનાવ કે જેના કારણે પાણી છે એ ગામ સુધી પહોંચે. એટલે રવિ અને મોહન છે બે પોતાના કામે વળગી જાય છે. પણ થયું એવું કે મોહનને રોજ પાણી ખેંચી ખેંચીને ગામ સુધી પહોંચાડવું પડતું હતું, જ્યારે રવિની એક જ દિવસની મહેનતના કારણે આખું ગામ છે એ પાણીથી તૃપ્ત થઈ ગયું. ત્યારે રવિ અને મોહન છે ને બેયની વચ્ચેનો ફેર ખાલી એટલો જ હતો કે મોહન છે એની પરિસ્થિતિ કંઈક એવી હતી કે જેના કારણે એને મજૂરી કામ માટે જવું પડતું હતું અને નિશાળે જઈ નહોતો શકતો. જ્યારે રવિ છે એને જ્યારે નિશાળે જવા મળતું હતું તો એને આવા સરસ સાચો અને સરળ માર્ગ છે એ મળ્યો. તો આ વાક્ય તો બધાયને ખબર જ છે કે ગુરુ વિના જ્ઞાન નહીં. એટલે ગુરુ છે એ જો આપણી પાસે હોય તો આપણને આવા સરળ અને સાચા રસ્તા બતાવે છે. અને એવું જરૂરી નથી કે શિક્ષક દિન છે તો માત્ર નિશાળમાં ભણાવતા હોય તો તો જ આપણને મળે, પણ આપણને કોઈ એવા સાચા અને સારા ગુરુ મળી ગયા હોય તો જીવનમાં પણ આપણને સરળ અને સાચો રસ્તો બતાવે છે. એટલે આજે શિક્ષક દિવસ છે અને કહીશ એટલું જ કે શિક્ષક છે ને એ શિક્ષક ક્યારે બની શકે કે જ્યારે એને શિષ્ય મળે. એટલે ટીચર છે એ વિદ્યાર્થીઓ વગર અધૂરા છે. અને હું એટલું જ કહીશ કે હું ખૂબ ભાગ્યશાળી છું, હું ખરેખર ખોટું નથી બોલતી, હું ખૂબ ભાગ્યશાળી છું કે અત્યારે હું જે સ્કૂલમાં ભણાવું છું ત્યાંનો સ્ટાફ ખૂબ જ બહુ એમ કહી શકાય કે ખૂબ જ પ્રિય એવો સ્ટાફ છે. બેનપણીઓ બહુ સરસ મજાની છે. અમે બધાય ટીચરો છીએ પણ બેનપણીઓની જેમ જ રહીએ છીએ. અને ત્યાંની સ્ટુડન્ટની તો મારે કાંઈ વાત જ કરાય એવી નથી. હજી કાલે જ જ્યારે તાલીમમાંથી છૂટી પડતી હતી ત્યારે મારી એક બેનપણી છે, એને મેં એમ જ કીધું, મેં કીધું ધમી, ત્રણ દિવસ હું સ્કૂલથી છૂટી પડી છું પણ મને જરાય ગમતું નથી. અને યાના છોકરાઓને આમ સારા હતા ને યાના છોકરા, પણ હું એ બધાને જોયા ને તો તરત મારાથી મોઢામાંથી નીકળી ગયું કે અમારા બાળકો તો છે ને ફૂલડા જેવા છે. મેં કીધું એકથી પાંચ ધોરણના છોકરાઓને તું જો ને મેં ધમી, તો એવા સરસ મજાના રમકડા જેવા છે બધાય, મેં કીધું. અને મોટા ધોરણના વિદ્યાર્થીઓ પણ એટલા બધા હોશિયાર અને ડાયા વિદ્યાર્થીઓ છે કે આપણે બાર વાગ્યા સુધી ત્યાં કામ કરીએ ને તો મોઢામાંથી થાક એવો શબ્દ નીકળતો નથી. મેં જે હમણાં જ તમને કીધું તેમ કે જેથી મારી તબિયત સારી ન હોય અથવા તો મારો મૂડ ન હોય ને તેથી હું સ્કૂલે જવાનું પસંદ કરું છું, કારણ કે મને ખબર છે કે હું સ્કૂલે જઈશ ને તો મારો આ થાક ને મારી બીમારી છે ને એ મટી જશે. એટલે આવી સરસ મજાની સ્કૂલ છે. મારે ક્યારેય વોટ્સઅપમાં કે એમાં સ્ટેટસમાં દેખાડવું પડતું નથી કે અમારી આવી મજાની સ્કૂલ છે, કારણ કે નામ સાંભળીને જ બધાને ખબર હોય કે ખરેખર એ સ્કૂલ બહુ સરસ મજાની છે, કારણ કે ત્યાંનું વાતાવરણ જ એટલું સરસ છે. અને એવી પણ ચર્ચા થતી હતી કે ઘણીવાર આપણે જોતા હોય છે કે શિક્ષકો છે એના વચ્ચે થોડી ઘણી મતભેદ હોય છે, મનભેદ હોય છે, પણ મેં મારે જ મારી ફ્રેન્ડને વાત કરી કે અમારી બધાની વચ્ચે પણ ક્યારે મનભેદ અથવા મતભેદ થોડો કંઈ થાય ને આમ એક ટકોય, તો અમારો છેલ્લો ડાયલોગ છે ને એ સાંભળીને બધાય છે ને પાણીમાં બેસી જાય અને જે કાંઈ પણ મનમાં ખટરાક ભેગો થયો હોય ને એ બધોય શાંત થઈ જાય. શું ખબર છે? છેલ્લો ડાયલોગ અમારો એ હોય છે કે આપણે જે કાંઈ પણ કરીએ છીએ ને એ બાળકો માટે કરીએ છીએ. અને એ વિચાર આવે ને કે વાત સાચી છે, આપણે જે કાંઈ કરીએ છીએ અથવા જે કાંઈ પણ કરવાનું છે ને એ બાળકો માટે જ કરીએ છીએ ને કરવાનું છે, ત્યારે એ બધુંય મનભેદ ને મતભેદ છે ને એ શાંત પડી જાય છે. કારણ કે બાળકો દેખાય ને સામા એટલે એમ થાય વાત સાચી છે હો. એટલે અમારો સ્ટાફ છે ને એ બહુ સરસ મજાનો સ્ટાફ છે ને એની પાછળનું કારણ આ છે કે અમારો આ ડાયલોગ કે આપણે જે કાંઈ પણ કરવું છે અથવા તો કરીએ છીએ ને બાળકો માટે કરીએ છીએ. અને ખોટુંય નથી, ભગવાને આપણને આવો સરસ આશીર્વાદ આપ્યો છે કે બીજી ઘણી નોકરી એવી છે કે જેમાં તો જેન્ટ્સ હારે કામ કરતું કરવું પડતું હોય, લેડીઝો હારે કરવું પડતું હોય, પણ અમારી નોકરી એવી સરસ મજાની છે ને કે અમારા બાળકો હારે કામ કરવાનું. મારી હારે ક્રિશ હમણાં વચ્ચે વાત કરતો હતો કે મમ્મી કે તે ટીચરની નોકરી કેમ પસંદ કરી? એટલે મેં એને કીધું, મેં બેટા બીજી બધી નોકરી કેવી છે કે કદાચ સાત વાગે આઠ વાગે સવારે વહેલાય નીકળવું પડે અને જેન્ટ્સ હારે પણ કામ કરવું પડે, લેડીઝ હારે પણ કામ કરવું પડે, એવું ઘણું કામ છે. પણ અમારું કામ મેં કીધું કેવું સરસ મજાનું છે, નાના નાના બાળકો હારે કામ કરવાનું, કોઈ જેન્ટ્સ હારે કાંઈ જરૂર ન પડે, કોઈ લેડીઝ હારે જરૂર ન પડે, માત્ર બાળકો હારે કામ કરવાનું.
અને જો એમાંય આવા સરસ મજાના બાળકો મળી જાય ને તો તો ધન્ય થઈ જાય હો. ખરેખર મજા આવે, બહુ મજા આવે. એ લોકોની જે લાગણી છે, હું આજની જ વાત કરું તો છોકરીઓ છે એ ફોટા પડાવવા માટે ગાંડી ધૂર હતી, મેડમ અમારે યાર ફોટા પડાવો, અમે હમણાં આઠમામાંથી વયા જાઓ પછી અમે તમને કેમ યાદ કરશું. અને ઘણાય છે સ્ટુડન્ટો સરસ મજાની ગિફ્ટ કાર્ડ બનાવીને આવતા હોય છે વોટ્સઅપમાં ને એમાં હેપી. હવે તો નવો જમાનો આવ્યો, વોટ્સઅપમાં સવાર સવારમાં હેપી ટીચર્સ ડેના મેસેજ આવવા માંડે, ગુરુ પૂર્ણિમા હોય ત્યારે મેસેજ આવવા માંડે, બર્થડે હોય તો મેસેજ આવવા માંડે. એટલે આટલા સરસ મજાના બાળકો વચ્ચે જે કામ કરવાનો લાભ મળે ને એવો બીજા કોઈને મળતો નથી. એટલે આવી સરસ મજાની સ્કૂલ છે, સરસ મજાના બાળકો છે. એટલે છેલ્લે તો હું એટલું જ કહેવા માંગીશ. અને હું તો પાંત્રીસ વર્ષ પછી જ્યારે હું મારા ટીચર્સને, એ બાને મારી ઉંમર પણ કહેવાય ગઈ, પાંત્રીસ વર્ષે હું જ્યારે મારા પહેલા ધોરણના મેડમને મળી હતી ને ત્યારે પાછળથી એનો અવાજ સાંભળી અને હું ફરીને એટલે મને દેખાણા અને હું એને પગે લાગી. ત્યારે મેડમના શબ્દો એ જ હતા કે હવે તો તું મોટી થઈ ગઈ, હવે થોડું પગે લાગવાનું હોય. ત્યારે મેં એમ જ કીધું કે ભલે ને મોટી થઈ ગઈ છું તો હું તમારી સ્ટુડન્ટ જ ને એમ. અને એક મેડમ અમારા તાલીમ ભવનમાં એ મળ્યા હતા, એમ કહી શકું કે હું એની સિનિયર છું, એ મારા જુનિયર છે એમ કે એને પછી નોકરી મળી હતી, પણ તોય હું એને પગે લાગી. ત્યારે એણે મને એમ જ કીધું મને કે હવે તો તું મારા કરતાં સિનિયર છો, મને થોડું પગે લાગવાનું. ત્યારે મેં એ જ કીધું હતું કે ભલે હું તમારા સિનિયરમાં આવું પણ છું તો તમારી સ્ટુડન્ટ જ ને, એટલે હું એને પગે લાગી એમ. એટલે કહેવાનો અર્થ એટલો જ છે કે હજી અમુક શિક્ષકો છે એ આમ તો એમ કહી શકું કે બધાય સારા જ હતા, પણ અમુક આપણને પ્રિય હોય છે અને એટલે હજી એના પ્રત્યે આપણને એટલું માન, એના પ્રત્યે એટલી લાગણી હોય છે. તો આવું બધુંય સરસ મજાના વાતાવરણ અને સરસ મજાના બાળકો સાથે રહી અને કામ કરવાની પણ એટલી મજા આવે. કેટલું સરસ હે, એક તો સરસ મજાના છોકરા વારે કામ કરવાનું અને ઉપર જતા પગાર પણ મળે, એટલે એમ કે મજાય મળે અને પગારેય મળે. આવી કોઈની નોકરી છે ખરી કે જ્યાં મજા પણ મળે અને પગાર પણ મળે? <laughs> તો આવી એક જ નોકરી છે જે છે ટીચરની નોકરી, કે જેમાં આપણને સરસ મજાના બાળકો હારે કામ કરવાની મજાય મળે અને હારે પગારેય મળે. તો આજના સરસ મજાના દિવસે હેપી ટીચર્સ ડે. બધાય મારા વિદ્યાર્થીઓ બધાય મારા જે વિડીયો જોતા હશે ને, પૂર્વ વિદ્યાર્થી અથવા બીજા કોઈ ગામના છે એ, એને બધાયને મારા તરફથી હેપી ટીચર ટીચર્સ ડે. અને એટલું જ કહેવા માંગીશ કે ભલે ધીમે ધીમે ભણો પણ છેક સુધી ભણજો. આશા છે એ અમર છે. કદાચ ઓછા માર્ક આવે અથવા તો ફેલ થાવ તો નાસીપાસ ન થતા, ભણવાનું છોડતા નહીં, છેક સુધી ભણવાનું રાખજો. અને ગામડામાં ઘણા સ્ટુડન્ટના વાલીઓ પણ મારા સબસ્ક્રાઈબર છે, તો એને હું માત્ર એટલા જ સલાહ આપીશ કે તમારી દીકરીઓ છે ને એને થોડી ઘણી સગવડો આપજો, થોડી ઘણું એનું ધ્યાન રાખજો, પણ એને આગળ સુધી ભણાવજો. આઠમા ધોરણ પછી ઘણા વાલીઓ પોતાની દીકરીઓને ભણાવતા નથી, તો એને હું પહેલાંય સલાહ આપતી આવું છું, રૂબરૂમાં મળું છું ત્યારે, અને આજના દિવસે બસ એ જ સંદેશો આપીશ કે તમારા બાળકોને કોઈ સારી અને સેફ જગ્યાએ ભણાવવાનું રાખજો, પણ ભણાવવાનું રાખજો. અત્યારના સોશિયલ મીડિયાના જમાનામાં આપણે ઘણુંય આડું નવળું જોતાય હોઈએ છીએ, જેના કારણે આપણે ચિંતામાં પણ મુકાઈ જઈએ છીએ. પણ આ કપરા સમયમાં આપણે બાળકોને ભણાવવાનું તો રાખીએ જ, કે જેથી કરીને આગળ જતાં, હું એવું નથી કહેતી કે નોકરી કરાવવી હોય તો જ ભણાવવા જોઈએ, પણ હું પહેલાંય કહેતી આવી છું ને હજી કહેતી આવી છું કે માત્ર નોકરી માટે નહીં, પણ એને જીવનમાં આગળ સાચા અને સારા રસ્તાની સમજ માટે પણ આપણે એને ભણાવવા જરૂરી છે. એટલે ભણાવજો ચોક્કસથી.